News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. અમદાવાદના વટવા જીઆઇડીસી વિસ્તારમાં આવેલ રામોલ ચોકડી પાસે અસામાજિક તત્વો દ્વારા એક ઈસમ પર હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલાખોરોમાં સગરામભાઈ ગેલાભાઈ, મનુભાઈ લાખાભાઈ, પ્રવીણભાઈ વિનુભાઈ, નિલેશભાઈ સગરામભાઈએ મહેશભાઈ પર હુમલો કર્યો હતો. હુમલાખોર સ્થાનિક હોવાથી બેફામ ગુનાઓ આચરી રહ્યા છે. થોડા દિવસ પહેલા અંગત અદાવત રાખી મહેશભાઈ રાવળ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં મહેશભાઈને પગે બે ફ્રેક્ચર થયેલ છે. ત્યારબાદ મહેશભાઈએ હુમલાખોરો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા આવે તેવી રજૂઆત વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કરી હતી.
આપનો પરિચય?
મારું નામ મહેશભાઈ દેવજીભાઈ રાવળ.
મહેશભાઈ, જે આપની ઉપર હુમલો થયો છે, શું વિગતવાર હતી?
વિગતમાં એવું હતું કે સાહેબ, જે તે તારીખે મેં આ લોકો ઉપર આઈ ડિવિઝનમાં અરજી કરી હતી અને આ લોકોના જે પાટિયું માર્યું હતું એ પાટિયું મેં મતલબ કોઈ બી સરકારીનું પાટિયું માર્યું હતું તો એ પાટિયું મેં ઉતાવડાયું ઉતારાવડાયું અને બ્લેક ફિલ્મ ઉતારાવડાવી, એટલે એના માટે આ લોકોએ મારી ઉપર રીહ રાખી અને હુમલો કરેલો છે.
કેટલા વ્યક્તિએ તમારી ઉપર હુમલો કર્યો અને કોણ કોણ હતા?
ચાર જણા હતા સાહેબ.
એમનું નામ શું હતું, જણાવશો જરા?
નામ એકનું નામ હતું સગરામભાઈ નિલેશભાઈ ભરવાડ, હગરામભાઈ ગેલાભાઈ ભરવાડ, સોરી સાહેબ, હગરામભાઈ ગેલાભાઈ ભરવાડ, પછી હગરામભાઈનો છોકરો નિલેશભાઈ, પછી મનુભાઈ અને પ્રવીણભાઈ વીરુભાઈ.
હુમલો શા કારણે કરવામાં આવ્યો છે?
હુમલો કે આ પટ્ટીને એવું ઉતાર્યું એના માટે આ લોકોએ હુમલો કર્યો છે સાહેબ.
આ ચારે રહેવાસી ક્યાંના છે?
ચારે રહેવાસી રામોલ ગામ ભરવાડવાસના છે. ડાબા પગમાં ફ્રેક્ચર થયું છે સાહેબ.
હમ. સારવાર ક્યાં લીધી હતી?
સારવાર સાહેબ મેં એલજીમાં લીધી હતી.
ત્યાં કોઈ પોલીસ કેસ કર્યો તમે?
હા, એ આપણે વટવા જીઆઈડીસીમાં સાહેબ અરજી કરી છે મેં.
હમ.
અરજીના તપાસે હજુ હાલ એ છે અને માથા ભારે માણસો છે સાહેબ. એ અગાઉ ગુનામાં બુટલેગર રહી ચૂક્યા છે, અરવલ્લી જિલ્લામાં દારૂનો ધંધો વોન્ટેડ રહી ચૂક્યા છે. અગ્રમભાઈ સાહેબ પોતે આરોપી છે અને અગાઉ અગાઉ ગુનામાં એ લોકો સંડોવાયેલા છે.
પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવે છે ખરા?
પોલીસ દ્વારા પગલામાં હાલ સાહેબ બધા ત્યાંના સીસીટીવી કેમેરા ને એવું બધું ચેકઅપ કરવામાં આવ્યું હતું.
આગળની કોઈ કાર્યવાહી?
આગળની કોઈ કાર્યવાહી સાહેબ હજુ ખબર નહીં.
ઓકે. તમારી ઉપર જે હુમલો થયો છે, એના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જરા જણાવો.
સાહેબ, મારા પર જે હુમલો થયો ને એ આ લોકોએ ધોકા વડે અને લાકડી વડે હુમલો કરવામાં આવ્યો હતો અને એ ચાર જણા હતા, હું એકલો હતો એટલે હું પડી ગયો એટલે મારા પગમાં ફ્રેક્ચર આવ્યું છે. અને હું પોલીસ સાહેબને એવું કહું છું કે મારી કડકના કડક આ લોકો ઉપર કાર્યવાહી કરે, કેમ કે આવો બીજી વાર હુમલો કરશે તો સાહેબ મારે ક્યાં જવાનું, મારે કોની જોડે જવાનું? બરાબર, એ લોકો તો પૈસાના દમ પર કે પૈસાના પાવરથી ગમે ત્યાંથી છૂટી જશે, બરાબર, એ લોકો જમીન જાયગા વાળા, તો આ ગરીબ પબ્લિક ક્યાં જાય?